આદિવાસી જાગૃત યુવા ટીમ નિંદકા પૂર્વ દ્વારા નલ સે જલ યોજનામાં થયેલ ભ્રષ્ટાચારની તપાસ કરવા આવેદનપત્ર આપવામાં આવ્યું. નિંદકા પૂર્વ ગ્રામ પંચાયતમાં નલ સે જલ યોજનામાં થયેલ ભ્રષ્ટાચારની તપાસ કરવા ફતેપુરા તાલુકા પંચાયત કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. ફતેપુરા તાલુકાની નિંદકા પૂર્વ ગ્રામ પંચાયતમાં પંચાયત ધારા અધિનિયમ પ્રમાણે ગ્રામ્ય સ્તરે ગામડાઓના વિકાસ કરવા માટે, ગામડાઓમાં ઘરે ઘરે પાણી પહોંચાડવા માટે સરકાર દ્વારા નલ સે જલ યોજના અમલમાં લાવવામાં આવી હતી. પરંતુ ફતેપુરા તાલુકાની નિંદકા પૂર્વ ગ્રામ પંચાયત વિસ્તારમાં એજન્સી દ્વારા કામગીરી કરવામાં આવી, પરંતુ નિંદકા પૂર્વ ગ્રામ પંચાયત વિસ્તારમાં આજ દિન સુધી એક પણ ઘરે નલ સે જલ યોજનાના પાણીનું ટીપું આવ્યું નથી. જેથી નિંદકા પૂર્વ ગ્રામ પંચાયતમાં જે એજન્સી દ્વારા કામગીરી કરવામાં આવી હતી તેમના દ્વારા મોટામાં મોટો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોવાનો આક્ષેપ સાથે આદિવાસી જાગૃત યુવા ટીમ નિંદકા પૂર્વ દ્વારા ફતેપુરા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. નલ સે જલ યોજનાની તેમજ જે તે એજન્સીની તપાસ કરી ભ્રષ્ટાચારમાં સામેલ તમામને કાયદાકીય પગલાં ભરવા રજૂઆત કરવામાં આવી. રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.